કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા દ્વારા સમાજની ગૌરી વ્રત કરતી બાળાઓને ડ્રાયફ્રૂટનું વિતરણ. પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સતત 7 વર્ષથી ગૌરી વ્રત નિમિત્તે ગૌરી વ્રતના ઉપવાસ કરતી કુંવારિકા બાળાઓને ડ્રાયફ્રૂટ આહાર કીટનું વિતરણ સમારોહ શ્રી કાછિયા પટેલ પંચની વાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી મોહનદાસજી મહારાજ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ પ્રતાપસિંહ ઝાલા, કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધી, ઉપપ્રમુખ શ્રી, મંત્રી શ્રી અને કારોબારી સદસ્ય શ્રી તેમજ ડ્રાયફ્રૂટ આહાર કીટના દાતાઓને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમાજમાં કુરિવાજો દૂર કરવા સમૂહલગ્ન સહિત સામાજિક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે, તેમજ સ્વર્ગવાસ થનાર વ્યક્તિના પરિવારોને સાથે વાતચીત કરી સમાજમાં ચાલતા કુરિવાજો દૂર થાય તેના માટે ભલામણ કરવામાં આવે છે. ત્યારે આઠમા વર્ષે પણ ગૌરી વ્રત કરતી 370 જેટલી કુંવારી બાળાઓને ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ, પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ પ્રતાપસિંહ ઝાલા બાપુ, નગરપાલિકા કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સહિતના દાતાઓ, સમાજના આગેવાનોને સ્ટેજ પર સ્થાન આપી પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ શુભ પ્રસંગે પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજે આશીર્વચન આપ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પ્રાસંગિક પ્રવચન આપી બાળાઓને ડ્રાયફ્રૂટનું વિતરણ કર્યું હતું.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજનું ગૌરીવ્રત કીટ વિતરણ આઠમું વર્ષ. આ કીટ વિતરણની અંદર અમારા પ્રમુખ શ્રી કાળીદાસ અંબાલાલ, સ્વર્ગસ્થ કાળીદાસ અંબાલાલ ગાંધીના માર્ગદર્શન હેઠળ અમારા નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષ સ્થાને આજે આ અમારા સંતરામ મંદિરના મહંત અને આપણા પાદરાના ધારાસભ્યશ્રીના વરદ હસ્તે આજે કીટ વિતરણનું આયોજન થયું. આ કીટની અંદર 3.5 કિલો વજન આપવામાં આવે છે. તદુપરાંત સમાજની અંદર મૃત્યુ પાછળ થતા ખોટા ખર્ચાઓના કુરિવાજો દૂર કરવાની એક આ ઝુંબેશ ઉપાડવામાં આવી, જે 25/5/2024ના અમારા પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી અને એ મિટિંગની અંદર આ કુરિવાજ દૂર કરવા માટેની એક ઝુંબેશ ઉપાડવામાં આવી. એનું પણ અમે આ પેમ્પલેટ જ્ઞાતિમાં આ વખતે વહેંચ્યું છે. અને તદુપરાંત અમે અત્યાર સુધી જે કોઈના ત્યાં આ મૃત્યુનો પ્રસંગ બન્યો છે એવા કુટુંબમાં જઈને જ્ઞાતિજનના ઘરે પહોંચી અને આ કુરિવાજ દૂર કરવા માટેની ભલામણ કરેલી છે અને લોકો સમર્થન આપ્યું છે અમને આ બાબતે.
ડ્રાયફ્રૂટની કીટ કેટલી બાળાઓને આપવામાં આવી?
આપણે 370 બાળાઓને કીટ આપી છે, પાદરા શહેરમાં વસતી કાછિયા પટેલ જ્ઞાતિની બાળાઓને, ઉપવાસ કરતી બાળાઓને.